હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, શેર બજારમાં સહી સમય પર સહી સ્ટોક કે યોગ્ય સમયે જો તમે સાચો સમય સ્ટોક પકડી શકો તો તમને કરોડપતિ થતાં કોઈ રોકી ના શકે. અને એવા શેરની આજ વાત કરવી છે જે શેરે નીચેથી ગજબ રિટર્ન આપ્યું છે. એક વખત આ ગુજરાતની કંપની સાત રૂપિયાને બેતાળીસ પૈસા ઉપર ટ્રેડ કરી હતી અને આજે સાત હજાર આઠસો ને સત્તર રૂપિયા ઉપર સતત સર્કિટ એક મહિનાથી, બે મહિનાથી, છ મહિનાથી લાગી રહી છે. અને કંપનીમાં બીજા એક સમાચાર છે કે કંપની એના સ્ટોકને સ્પ્લિટ કરવા જઈ છે, સ્ટોકને વિભાજન કરવા જઈ રહી છે. પરંતુ એને યોગ્ય સમયે કંપનીને પકડો તો તમારા પૈસા બને. જો તમે ઉપરથી પકડો અને કરેક્શન આવે તો તમને નુકસાન થઈ શકે. શેર બજાર છે, સમજી વિચારી અને યોગ્ય સમયે એમાં નિર્ણય તમે ફટાકે લઈ લો તો તમારું કામ થઈ જાય. જમ જે ઝવેરી છે હીરાની પરખ કરી શકે એમ તમારે શેરના ગ્રોથ અને વિકાસ અને એના ભવિષ્યની તમારે પરખ કરવી જોઈએ કે ઓનું ભવિષ્ય ઉજ્જવળ છે, આ કંપનીનો વિકાસ દમદાર છે, ઓના પ્રમોટર સારા છે અને એમાં તમારે એન્ટર તમે સહી વખત પર થઈ જાઓ તો કોમ આવે. કંપની છે Waaree renewable. હવે મિત્રો, છેલ્લા સો સાત દાડાથી તો એમાં સર્કિટ લાગે છે, એના પહેલાં પણ સતત સર્કિટ લાગતી હતી. શેરનો ભાવ સાત હજાર આઠસો ને સત્તર ને પચીસ પૈસા ઉપર કાલે પાંચ ટકાની સર્કિટે થયો. હવે બાવન વીક કે એક વર્ષ પહેલાં કંપનીના શેરનો ભાવ એકસો છપ્પન ને ચાળીસ પૈસા અને એ એનો હાઈ થયો કાલનો સાત હજાર આઠસો સત્તર ને પચીસ પૈસા અને ઓલ ટાઈમ લો સાત રૂપિયાને બેતાળીસ પૈસા. હવે માર્કેટ કેપ હજી પણ સોળ હજાર બસો ત્યાસી. મિત્રો, હવે તમે સમજો કે આ સાત રૂપિયાનો ભાવ છે ત્યારે એનું માર્કેટ કેપ કેટલું હશે? બસો અઢીસોનું માર્કેટ કેપ હશે. પીઈ એકસો ત્રેપન ને એકત્રીસ પૈસા. ખૂબ મોંઘો શેર થઈ ગયો આજના સમયમાં. જો મિત્રો, આ એક ફક્ત ઇન્ફોર્મેશન છે, લેવાની કોઈ ભલામણ નથી. પીબી પાંચસો ને પિસ્તાળીસ, ગજબનો મોંઘો. બુક વેલ્યુ ચૌદ રૂપિયાને પોત્રીસ પૈસા અને ફેસ વેલ્યુ દસ રૂપિયા. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે કે એક મહિનામાં સોતેર ટકા, એક મહિનામાં તમારા પૈસા ડબલ કર્યા. ત્રણ મહિનામાં ત્રણસો ને એંશી ટકા, છ મહિનામાં પાંચસો ને સાઠ ટકા, એક વર્ષમાં અગિયાર ઘણા પૈસા કર્યા એક હજાર એકસો ને સિત્તોતેર ટકા, બે વર્ષમાં ત્રેવીસો ને સોળ ટકા, ત્રણ વર્ષમાં અઢાર હજાર આઠસો ને તોતેર ટકા અને પાંચ વર્ષમાં અડતાળીસ હજાર પાંચસો ને પંચોતેર ટકા. શું કહેવા મિત્રો કે પાંચ ટકાની અપર અપર સર્કિટ સતત લાગેલી છે. આ કંપની ગુજરાતની કંપની છે. નવસારી નજીક કંપનીનો રિન્યુએબલનું પ્રોડક્શનનું ચાલે છે અને રિન્યુએબલ પ્લાન્ટ પણ એનો ત્યાં આવેલો છે. હવે હોલ્ડિંગની વાત કરો તો કંપનીમાં ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવીસ ટકા પ્રમોટરનું હોલ્ડિંગ છે અને ડીઆઈ ખાલી નામની ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને પબ્લિકનું પચીસ પોઈન્ટ તેતાળીસ ટકા. હવે કંપનીની વાત કરીએ કે કંપની કેમ સતત ફોકસમાં છે. છેલ્લા પાંચ દિવસથી પાંચ દિવસમાં તેરસો ને તેરનો વધારો થયો છે અને પાંચ ટકાની સતત અપર સર્કિટ લાગી છે અને કંપનીના પાવર મુજબ સતત આગળ તો વધતો રહે છે. કમ્પાઉન્ડિંગ એટલે એમાં ડબલ ફાયદો થાય કે એકના બે થાય, બેના ચાર થાય, ચારના આઠ થાય, આઠના સોળ થાય, એને કમ્પાઉન્ડિંગ કહેવાય. તેજી પાછળનું કારણ રિન્યુએબલ એનર્જી સેક્ટર ફોકસમાં સરકારનો પણ સોલાર અને રિન્યુએબલ એનર્જીના બુસ્ટર ડોઝ આપવા જઈ રહી છે. સરકાર પણ ખૂબ મોટી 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 જાહેરાતો કરી રહી છે રિન્યુએબલ સેક્ટર અને એનર્જી સેક્ટર, અને કંપનીનો ગ્રોથ પણ ખૂબ ઝડપી છે. બીજી વાત છે કે કંપની તેના શેર સ્પ્લિટ કરવા જઈ રહી છે અને એની તારીખ પણ સોળ માર્ચ એકદમ નજીક આવી રહી છે. મિત્રો, સોળ માર્ચના દિવસે કંપનીમાં તમારું હોલ્ડિંગ હોવું જોઈએ. તમે પંદર તારીખે શેર લ્યો તો સોળ તારીખે તમારા તમને આનો લાભ મળી શકે અને એક શેરના તમારા પાંચ શેર થઈ શકે. એનો રેશિયો છે એક જેમ પાંચ, એક શેરના પાંચ શેરનું વિભાજન થશે. કંપનીમાં નાના ઇન્વેસ્ટરો રોકાણ કરી શકે તેના માટે આ વિભાજનની વાત છે. તેની ફેસ વેલ્યુ અત્યારે દસ રૂપિયા છે, વિભાજન પછી ફેસ વેલ્યુ બે રૂપિયા થઈ જશે. કંપનીનો રેવન્યુ અને પ્રોફિટમાં લગાતાર વધી રહેલું છે અને સિત્તેર મેગાવોટનો નવો ઓર્ડર કંપનીને મળેલો છે. તેની ઓર્ડર બુકમાં સાતસો ને ઓગણપચાસ મેગાવોટની થઈ ગઈ છે. કંપની પાસે આઠ હજાર કરોડના ઓર્ડર છે. કંપની જો ઓમનમ સરપટ સર્કિટ લાગી રહી પાંચે પાંચ ટકાની તો પંદર તારીખ સુધી કંપની નવ હજારે પહોંચી જશે ત્રણ ચાર ત્રણ દિવસમાં, અને એનું વિભાજન થાય તો એક શેર અઢારસો રૂપિયે થશે, પાંચ પાંચ પ્રમાણે વિભાજન થાય તો. અને એમાં પાછી સર્કિટ લાગવાની પૂરેપૂરી અઢારસોના ભાવમાં પણ સર્કિટ લાગવાની પૂરેપૂરી સંભાવના છે. તો તેમાં પાછો વધતો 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 એ ઉપર ગમે એટલે પાંચ હજારે પણ જઈ શકે છે. આ કંપનીની તાકાતવાળી કંપની છે. મિત્રો, હવે વાત કરીએ કે ઘણા એવા શેરો છે. એપીએલ એપોલો એક વખત મારા સ્ટોકમાં ફક્ત ત્રણસો શેર હતા મિત્રો, એના દસ ગણા શેર કરી આપ્યા. એને સ્પ્લિટ કર્યું એક જેમ પાંચ, આ વણેક જે રીતે કર્યું એવી, એટલે પંદરસો શેર થયા. અને બીજે વર્ષે કંપનીએ બોનસ આપ્યું એક સો એક, ત્રણ હજાર છે. સારી કંપની દસ રૂપિયાના ફીસવાળી, ઝડપી ગ્રોથવાળી પકડો, એક હજાર શેરને લઈને પડ્યા રાખો તો તમારા દસ હજાર શેર થઈ શકે. અને કંપનીનો પાછો પાંચ વર્ષે જે ચાલતો હોય ભાવ એ ભાવ આવી શકે છે. મિત્રો, આ શેર બજારની તાકાત છે. તમારે સારા શેરોમાં નીચેથી તમને મળે એમાં રોકાણ કરી દેવાનું. હવે આ રિન્યુએબલ સેક્ટર છે ને એ કાયમ ફોકસમાં રહેવાનું. એના કારણ છે કે ભારતની વસ્તી ઝડપી વધી રહી છે અને વીજળીની એટલી બધી જરૂરિયાત છે. તમારું કોઈ પણ કામ એનર્જી એટલે કે વીજળી વગર થઈ શકવાનું નથી. અને કોલસાથી વીજળી પેદા કરવી સરકારને અને આપણા માટે બધા માટે ખૂબ મોંઘી છે. એટલે રિન્યુએબલ એનર્જી, સોલાર પાવર, પછી વિદ્યુત જળ, આ માટે સરકાર સતત વિચારી રહી છે અને આમાં જે કંપનીઓ કામ કરતી હોય એમને મોટા મોટા કામ મળી રહ્યા છે. મિત્રો, આવી કોઈ કંપની પકડી રાખવાની અને તમારા પોર્ટફોલિયોમાં રિન્યુએબલ, જો તમારે વીસ સ્ટોક તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમારે બે કે ત્રણ સારા રિન્યુએબલ એનર્જી સેક્ટરના શેરનો પણ તમારે સમાવેશ કરવો જોઈએ. મિત્રો, આજે બીજો આના પછીનો વીડિયો આપણે જે બે આઈપીઓ આવવાના છે અને એ આઈપીઓ કેવા છે એના વિશેની વાત કરીશું. Thank you, આભાર.